આજ રોજ લાખણેચી મંદિરમાં બોટાદ જિલ્લા પંચાયત દ્વારા આત્મનિર્ભર સંકલ્પ અભિયાન અંતર્ગત યોજના અભિગમ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે તેમના ફોટાને ફુલહાર કરીને કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન પૂર્વ મંત્રી અને મોડાસા ધનસુરાના ધારાસભ્ય ભીખુસિંહ પરમાર તથા ધનસુરા સંગઠન પ્રમુખ કૌશિકભાઈ પટેલ અને બોટાદ જિલ્લા પંચાયતના ઇન્ચાર્જ તરીકે ખાતુભાઈ પગી હાજર રહ્યા. પ્રદેશમાંથી પ્રવક્તા તરીકે ધનસુરા ગ્રામ પંચાયત અને પૂર્વ પ્રમુખ હેમલતાબેન પટેલ અને સહ પ્રવક્તા તરીકે અનિલભાઈ પટેલને જવાબદારી આપી હતી. આભાર વિધિ સંગઠનના મહામંત્રી રતનસિંહ દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, સંગઠનના કાર્યકર્તાઓ અને સરપંચો હાજર રહ્યા હતા. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર પિયુષ કુમાર, ધનસુરા.